સાયબર ફ્રોડને એક ગુના દાખલ કરવામાં આવેલા હતા જેમાં પંદરસોથી વધુ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન્સ આમાં ટ્રેસ થયા હતા અને આ જ ગુનામાં ચાર જો મુખ આરોપીઓને જે તે સમય પકડવામાં આવેલા હતા અને પછી જો આમાં જો બેંકના એકાઉન્ટના મિસયુઝ થતા હતા અને બેંકના ઇમ્પ્લોઈઝ જો એકાઉન્ટ ખોલતા હતા આ લોકો ગુનેગારોના મદદમાં તો આમાં આઠ જેટલા આરબીએલ બેન્કના કર્મચારીઓને બી ધરપકડ કરવામાં આવી હતી જે આ જ તપાસ દરમિયાન અમારા લોકોના રડારમાં પચપન જેટલા પંચાવન જેટલા એવા એકાઉન્ટ હોલ્ડરો હતા જેના એકાઉન્ટનો ઉપયોગ અમા કરવામાં આવ્યા હતા એના બી અમે લોકો તપાસ કરતા હતા દરમિયાન સમય થતા હતા તો દેડ લાખ પેજના એક ચાર્જશીટ પણ આ ચાર આરોપી જો પહેલે પકડાયા તેના કરવામાં આવી હતી અને આ તપાસના અંતે આપણને એવું સ્પષ્ટ જો પુરાવા મળ્યા કે કુલ અગિયાર જેટલા લોકો છે જો એકાઉન્ટ ધારકો છે આ એકાઉન્ટ આ લોકો પચાસ હજાર રૂપિયા લઈને બે લાખ રૂપિયા તકના ભાડે ઉપર જો આ ચીટરોને આપે છે જેના એકાઉન્ટમાં આ બધા ચીટિંગના લોકોનો પૈસા ત્યાં જાય છે અને પછી આ પૈસા બીજા બીજા એકાઉન્ટમાં નીકળે છે તો આ હિસાબથી અગિયાર જેટલા એકાઉન્ટ હોલ્ડરોને ગઈકાલે ઉધના પોલીસ તરફથી ધરપકડ કરવામાં આવી છે અને સાથોસાથ બે એવા વ્યક્તિઓ બી જો ખોટા બેનરો બનાવીને જીએસટી નંબરના આધારે ખોટા ઓફિસ ક્રિએટ કરીને એના આધારે જો બેંકમાં એકાઉન્ટ ખોલાવવા માટે જો મદદ કરતા હતા એવા બે આરોપીઓ ઓર બી ધરપકડ કરવામાં ગઈકાલે આવી કુલ તેર આરોપીઓના ગઈકાલે ધરપકડ થઈ છે જોઈએ કુલ મળીને જોએ અત્યાર સુધી આ ગુનામાં પચીસ જેટલા આરોપી ધરપકડ કરવામાં આવી છે બાકી જો અન્ય જો આરોપીઓ છે અત્યારે જો ત્યાં એના લોકેશન દુબઈ છે જ્યાં અમારી ટીમ કામ કરી રહી છે અત્યારે એના માટે પણ અને મલેશિયા ક્યુબા દુબઈ આ પ્રકારના દેશોમાં ત્યાં બધા ચીટીંગોના જો બનાવો બનેલા હતા જોઈએ તો અત્યારે અમે લોકો જો સુરત પોલીસ એવું પણ નક્કી કરી છે કે જેટલા ફક્ત જો એકાઉન્ટ આપી દે પૈસા લઈને એના જાણકારીમાં પંચાવન એટલા અમે લોકો કર્યા કે ઘણા બધા લોકો એવા હતા જો ગરીબ રિક્ષાવાળા હોય ગરીબ લોકો હોય જેના અમુક લોન જોતા હતા તો આ બધા જેટલા બી ચીટરો હતા એના અપ્રોચ કરીને ડોક્યુમેન્ટ લીધા અને લેકિન જો એના સિવિલ ખરાબ હતા સિવિલ ખરાબ હોના કારણે લોન એના એકાઉન્ટ નહીં ખોલી શકાય જોઈએ તો આ લોકો બી હતા અમુક લોકો એકાઉન્ટ ખોલાવી લીધા લેકિન લોન નથી મળ્યા ટ્રાન્ઝેક્શન થયા આમાં લેકિન એના નોલેજ બહાર થયા એના કોઈ લાભ નહીં થયા ફક્ત એના લોન ખોલાવવા માટે તો એવા લોકોને જો ઇનોસન્ટ હતા આ લોકોને બી અમે તપાસ કરી જોઈએ એના નથી અટક કર્યા પરંતુ એવા લોકો જે એના નોલેજ મેં ફૂલ નોલેજમાં હતા અને જો બે લાખ રૂપિયા સુધી તકના રકમ મેળવેલ છે એના ઉપર જ અમે કાર્યવાહી કરી છે તો અત્યારે જો અમે લોકો નક્કી કર્યા છે કે જે બેન્કો આ પ્રકારના ફ્રોડ એકાઉન્ટ ખોલાવવામાં મદદ કરશે કર્મચારીઓ જોઈએ અને સાથે સાથે જો લોકો એકાઉન્ટ વાપરવા માટે આવશે આ બંનેના બી અમે લોકો તપાસના કામે ગુનામાં આરોપી તરીકે લઈશ એના જ દાખલા છે కేోటల్ ఒడిస్ట్లా అం ఆరోపీ బెంకచారి అనే అక్కడరో చే